કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમુદાયના પવિત્ર રમજાન મહિનાનો આજે ઓગણત્રીસમો રોજો છે. આજે સાંજે વડોદરા શહેરના આકાશમાં ચંદ્રના દર્શન કરવામાં આવતા હોય છે.
સાહેબ અને મુસ્લિમ અગ્રણીઓ તમામ એકત્રિત થયા છે અને ચાંદના દીદારની પ્રતીક્ષા કરી રહ્યા છે.
આજે આપને વડોદરા શહેરના માંડવી નજીક આવેલ ઐતિહાસિક જુમ્મા મસ્જિદની ટેરેસ ઉપર આવ્યા છે.
આજે ઓગણત્રીસમો ચાંદ છે અને ઇસ્લામિક કેલેન્ડર પ્રમાણે આજના દિવસે ચાંદ જોવાની જે આશા
આપની સાથે વડોદરા શહેરના ખતીબ અહીંયા ઉપસ્થિત છે. આપને તેમનાથી જાણીએ કે શું ચંદ્રના દર્શન થયા છે કે કેમ. રિપોર્ટ સાદિક કાજલવાલા.
હું વડોદરા શહેર ખતીબ આજે જણાવું છું કે આજે ઓગણત્રીસમો રમજાનનો દિવસ હતો અને વડોદરા શહેરની જુમ્મા મસ્જિદના ટેરેસ ઉપર અમે આજે ઘણા મુસ્લિમ સમુદાય સાથે ચાંદ જોવાની પ્રક્રિયામાં સામેલ થયેલા છે. છતાં આજે ચાંદ જોવાની જે સમય મર્યાદા છે એને રાહ જોવામાં આવે છે, પણ ઘણા દેશના ઘણા ખૂણામાંથી ખબર આવી રહી છે કે ચાંદ જોવામાં આવ્યો નથી અને અમે ચાંદ જોઈ રહ્યા છે. આજે શક્યતા નહીવત જણાઈ આવે છે
કઈ બીજી જગ્યાએ, અન્ય જગ્યાએ કોઈ ખબર આવી?
અને અન્ય જગ્યાથી કોઈ ખબર આવેલી નથી. અમને આ હું વડોદરા શહેર ખતીબ બોલું છું.
મુસ્લિમ અગ્રણીઓ તમામ એકત્રિત થયા છે અને ચાંદના દીદારની પ્રતીક્ષા કરી રહ્યા છે. આજે ઓગણત્રીસમો ચાંદ છે અને ઇસ્લામિક કેલેન્ડર પ્રમાણે આજના દિવસે ચાંદ જોવાની સ્થિતિ છે. વડોદરામાં થશે કે કેમ તેનો નિર્ણય અને હવે પ્રતીક્ષા સમય અત્યારે જે રીતે ચાલી રહ્યો છે. બીજી તરફ ચાંદના દીદાર માટે તમામ મસ્જિદોના છત પરથી આકાશને નિહાળી રહ્યા છે.
જી જી હા જી હા
તે રીતે તમામ જે દેશભરના શહેર ખતીબ અને આંતરરાષ્ટ્રીય સ્તરના શહેર ખતીબો છે તેઓ પણ આ પ્રક્રિયામાં જે તે સમયે જોડાયા છે અને એકબીજા સાથે તેઓ સંપર્ક કરીને પણ માહિતી મેળવી રહ્યા છે.
જી हाँ हाँ वहाँ भी इत्तला हुआ नहीं है। जी हाँ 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 जी।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।